તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગયા અને ઉચ્ચ અધિકારીઓ સાથેના ડીસીપી એડીસીપી અને એસીપી સહિતના પીઆઈઓ અને તમામ અધિકારીઓ એસીબી પીસીબી અને એસઓજી ની અલગ અલગ ટીમ્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને આ જે આખી પરિસ્થિતિ હતી એને કાબુમાં લીધેલ અને કોઈ મોટો બનાવ બનતા એને અટકાવી દીધેલ આ બનાવ સંદર્ભે સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે એફઆઈઆર નોંધાયેલ છે જેમાં અજાણ્યા સમૂહ વિરુદ્ધ ફરિયાદી દ્વારા એમની ધાર્મિક લાગણી દુભાવવાની અને બિગાડની સૂચનાથી અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી જેમાં લોકલ પોલીસ સ્ટેશનની ઝ્રોન ફોરની ટીમ ઝોન ત્રણની ટીમ પીસીબી ટીમ એસઓજી પીસીબી તમામ એલસીબી ઝોનની જે એલસીબી છે એ તમામ ટીમો આ આરોપીઓને આઈડેન્ટિફાય કરવા માટે લાગી ગયેલી જેમાં અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા રાતની બધી મુવમેન્ટ્સ સાથે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આપણને આખા પ્રક્રિયા દરમિયાન એક ઇનપુટ મળેલો જેના આધારે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓ આઈડેન્ટીફાઈ કરવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળેલી છે ત્રણ આરોપીઓને આઈડેન્ટીફાઈ કરી દેવામાં આવ્યા છે જેમાં એક આરોપી સગીર હોવાનું ખુલ્યું છે અને બાકીના જે બે અન્ય આરોપીઓ છે

હાલમાં જે હમણાં જે જે આરોપી પકડીઓ પાડવામાં આવ્યા છે અને અમારી પાસે જે ટેકનિકલ સોર્સિસ છે એના આધારે અને આગળની તપાસ ઇન્વેસ્ટિગેશનના આધારે અમે આ જલ્દીથી જલ્દી આ વસ્તુને ડિક્લેર કરવાનો પ્રયત્ન કરીશું કે આખું એક કાવતરું હતું કે ઇન્સિડન્ટ હતું આ જે વિસ્તાર છે એમનો જે રહેણાંક નો વિસ્તાર છે ત્યાં મદાર માર્કેટ ની પાછળ આવેલો ખાનગા મોહલ્લો છે હાલમાં અત્યારે આપણને એવી કોઈ વિગત મળેલી નથી હાલમાં આપણે ધાર્મિક લાગણી દુભાવવાનો ગણપતિની પ્રતિમા ઉપર જે પડ્યું હતું એના કારણે બિગાડ નો અને આટલા સેટર ગુનો નોંધવામાં બીએનએસ કલમ પ્રમાણે પરંતુ હવે આ વધુ આરોપીઓ છે તો એના આધારે કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો વધુ તપાસમાં આપણે જાણ કરીશું જ પણ આરોપીઓ એક સાથે જ ફરતા હતા અને પછી આ બનાવ બનેલો છે થેન્ક યુ આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો